નમસ્કાર ખેડૂત મિત્રો, હું ભારત કૃષિ કેરમાંથી જનક સિસોદિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે આવ્યા છે જૂનાગઢ જિલ્લાના માળિયા હાટીના તાલુકાના જાનડી ગામે. તો ત્યાંના એક પ્રગતિશીલ યુવા ખેડૂતે આપણી ભારત કૃષિ કેરનો આપણે તેમના ફિલ્ડમાં ડેમો કરેલો હતો શક્તિ પ્રોડક્ટનો. તો આપણે ખેડૂતભાઈ પાસેથી જાણીએ કે તેમને કેવું તેમાં રિઝલ્ટ મળ્યું છે અને સૌપ્રથમ ખેડૂતભાઈનો રિવ્યૂ લઈએ. તો આપનું નામ, મોબાઈલ નંબર અને ગામ જણાવજો.
મારું નામ અમીરભાઈ સિસોદિયા, ગામ જાનડી, માળિયા હાટીના તાલુકો. મેં 96385 07135.
મોબાઈલ નંબર? હવે આપણા ફિલ્ડ ઉપર આપણે ભારત કૃષિ કેરની કઈ પ્રોડક્ટનો ડેમો કરેલો હતો?
આપણે શક્તિનો આપણે પ્રયોગ કરેલો હતો, બે આયરમાં છંટકાવ કર્યો હતો.
અને તેનો કઈ રીતના કરેલો હતો?
સ્પ્રે કરેલો હતો.
તો તેમાં કેવું રિઝલ્ટ મળ્યું?
રિઝલ્ટ બહુ સારું રિઝલ્ટ મળ્યું. પછી પહેલાં હાયર બહુ નબળી હતી, અત્યારે એમાં તરબૂચ બહુ સારા છે, ગ્રોથે સારો છે, વેલાનો તરબૂચનો બહુ સારો છે.
અને આપણે તરબૂચના પાકમાં ઉપયોગ કરેલો?
આ તરબૂચના પાકમાં ઉપયોગ કરેલો.
તો આપણે કી બે હારમાં આનો ઉપયોગ કરેલો હતો? કઈ હારમાં આપણે ઉપયોગ?
આ આપણે આ બે હાયર, જે આ મારી પાછળની બે હાયરું છે ને, એમાં મેં બેમાં છંટકાવ કર્યો હતો.
તો શું આપણે બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરવી હોય આ વાપરવાની, તો તમે કરી શકો?
હા, 100% કરી શકીએ ને, કરવો જ જોઈએ. આનું બહુ રિઝલ્ટ એ બહુ સારું છે.
તો ખેડૂત મિત્રો જોઈ શકો છો કે જેમાં આ બે હારમાં છંટકાવ કરેલો છે, જે નબળું હતું અત્યારે એક સરખું થઈ ગયું છે બધું.